નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આવ્યા છીએ મહાકાળી માના મંદિરે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો પરચાધારી મંદિર છે માં. તો આપણે ચાલો મંદિર દર્શન કરવા જઈએ મિત્રો. તો મિત્રો, આ મંદિર ખૂબ જૂનું મંદિર છે અને હું તમને બાજુમાં નજારો બતાડી જોઈ રહ્યા મિત્રો, આ નજારો છે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ મંદિર તમે દેખી રહ્યો સામે, આ મંદિર હમણાં નવો જ બનાવ્યું છે અને એની પાછળ મંદિર જૂનો ખૂબ છે, નાનો મંદિર છે. તો મિત્રો, પહેલાં આપણે દર્શન કરીએ અને પછી હું તમને મંદિર બતાડીશ. જય મહાકાળી માં. તો મિત્રો, આપણે મંદિર અંદર આવી ગયા છીએ. જય મહાકાળી માં. તો મિત્રો, કોમેન્ટમાં જય મહાકાળી માં લખજો. લાઈક શેર ના કરો તો ચાલશે મિત્રો, જય મહાકાળી માં જરૂર લખજો કોમેન્ટમાં. જય મહાકાળી માં પાવાગઢવાળી. તો મિત્રો, હવે તમને બાર મંદિરનો નજારો બતાડીશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો બાર મંદિર નવું બનાવ્યું છે. તો મિત્રો, આ ટાઈપનું મંદિર છે મહાકાળી માનું. તો મિત્રો, આપણે જૂના મંદિરે હાલીશું. મંદિરના પાછલા ભાગમાં જૂનો મંદિર, નાનો મંદિર આવ્યું છે, મહાકાળી માનું જૂનો મંદિર છે. તો મિત્રો, આપણે અહીંયા આપણે દર્શન કરીશું અને મિત્રો તમને દર્શન કરાવીશું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ઝાડ છે, ઝાડની બાજુમાં માનું નાનું મંદિર છે. તો જેને મિત્રો માનતા હોય છે એને મા મનોકામના પૂરી કરે છે. અને મિત્રો, ઝાડ તમે જોઈ રહ્યા છો અને ઝાડની બાજુમાં નાનું મંદિર છે માનું, મહાકાળી મા પાવાગઢવાળી. તો મિત્રો, ખૂબ જૂનું મંદિર છે માનું. મિત્રો, કોમેન્ટમાં ખાલી જય મહાકાળી માં લખજો માં, શેર ના કરો, લાઈક ના કરો તો ચાલશે મિત્રો. મહાકાળી માં જય મહાકાળી માં લખજો મિત્રો, મનોકામના માતાજી તમારી પૂરી કરશે. તો મિત્રો, બાજુમાં મંદિર જય દ્વારકાધીશ, જય હો દ્વારકાધીશ. તો જય બહુચર માતાજી. તો મિત્રો, આપણે મંદિરની બહાર આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો અને સામે પાણીની પરબ છે. તો રાજુભાઈ પાણી પી રહ્યા છે. તો મિત્રો, મને તરસ લાગી તો હું થોડો પાણી પી લઉં. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો, સામે પક્ષી ઘર છે. તો મિત્રો, પક્ષી ઘર એકદમ જોરદાર બનાવેલ છે, માટલાથી બનાવેલ છે, દેશી માટલાથી. તો મિત્રો, હું તમને નજીકથી બતાડીશ. તો મિત્રો, કારીગરની તમે જુઓ કેટલી કારીગરી છે કે માટલાથી આ પક્ષી ઘર બનાવવામાં આવ્યા છે મિત્રો. અને મેં ખૂબ આવા દેખ્યા છે પક્ષી ઘર, પણ આ મિત્રો આ પહેલી વખત મેં જોયા છે કે દેશી માટલાથી આ પક્ષી ઘર બનાવવામાં આવ્યા છે.
તો મિત્રો, લોકેશનની વાત કરીશું તો મિત્રો, જિલ્લો લાગે છે વાવ થરાદ. હેમા પુલથી 4 કિલોમીટર જમણા રોડ બાજુમાં જ આપણે મહાકાળી માનું મંદિર આવેલું છે. જૂનું ખૂબ મંદિર છે. મિત્રો, સાચા શ્રદ્ધાથી તમે આવો મિત્રો, તો મહાકાળી માં તમારી મનની ઈચ્છા બધી પૂરી કરે છે. મિત્રો, પરચાધારી મંદિર છે માનું. તો કોમેન્ટમાં જય મહાકાળી માં લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વખત આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો અને આવા જ વીડિયો તમને બતાડીશ. તો જય શ્રી રામ, જય માતાજી, આવજો.